ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. જો, અત્યારે આપણે પુનરાવર્તન કરીએ છીએ, બરાબર? પાણીનું આપણે પહેલાં શીખી ગયા ને પાણી વિશે, પાણી ક્યાંથી આવે છે, પછી પાણીનો રંગ હોય કે ન હોય, પાણીનો સ્વાદ હોય કે ન હોય, એવું બધું શીખી ગયા ને આપણે. હવે જો અહીંયા તમને દેખાય છે શું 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 અહીંયા શું શું છે વચ્ચે રાખ્યું છે એમાં?
ચટણી,
એક ચટણી છે, પછી બીજું મીઠું, પછી હળદર હળદર ને પછી ધાણા જીરું છે.
મીઠું, હળદર,
હવે આપણે છે ને એને બધી વસ્તુને પાણીમાં નાખશું, એક એક વસ્તુને. પછી તમારે મને કહેવાનું કે પાણીનો કલર બદલો કે નથી બદલો. હો, સમજાઈ ગયું? રેડી ને બધા? જીયા, એ તને આપ્યું એ શું છે?
હળદર,
હળદર. હવે પેલા છે ને પાણી નાખ વાટકીમાં, પાણી પાણી નાખ, પાણી પાણી, બસ. હવે એમાં હળદર નાખ. હા, હવે એને હલાવ, હલાવ એને. સરસ. એ કેવો કલર થયો જો જીએ, કેવો કલર થયો?
પીળો, પીળો,
ચાલો, એ કેવો કલર થયો?
પીળો, પીળો, પીળો,
કેવો થયો? આપણે હળદર નાખી તો એ કેવો કલર થઈ ગયો?
પીળો.
પીળો. સરસ. ચાલો હારની, અહીંથી પાણી લઈને પેલા પાણી નાખ વાટકીમાં. સરસ. હવે તને શું આપ્યું છે મેં?
ચટણી,
ચટણી. હવે એમાં ચટણી નાખ. હા, હવે એને હલાવજીએ. એ કેવો કલર થયો?
આછો લાલ,
લાલ. સરસ. કેવો કલર થયો?
લાલ.
લાલ. ચાલો, આપણે પાણીમાં ચટણી નાખી તો એ કેવો કલર થઈ ગયો? લાલ કલર. ચાલો ગાયત્રી બેન આવી જાઓ. ચાલો, પેલા પાણી નાખો વાટકીમાં. હા, સરસ. હવે મેં તને આપ્યું એ શું છે? ધાણા જીરું. ચાલો એમાં નાખો જઈએ, હલાવે ને. જો કલર બદલાણો. ચાલો, આપણે પાણીમાં ધાણા જીરું નાખ્યું તો કલર બદલાણો ને? સરસ. ચાલો પરિધિ આવી જાય, બેસ. હાલો, વાટકીમાં પાણી નાખો. ચાલો, તને મેં શું આપ્યું છે? મીઠું. ચાલો નાખો જઈએ મીઠું એમાં નાખો. હવે હલાવે ને, હલાવ. કેવું પાણી થયું?
સફેદ,
સફેદ. મીઠું પાણીમાં ઓગળી જાય ને? હા, આપણે મીઠું નાખ્યું તો પાણીનો કલર બદલાણો. એવી રીતે એવી રીતે આપણે પાણીમાં અલગ અલગ વસ્તુ નાખી તો પાણીનો કલર બદલાણો.
સ્વાદે બદલાણો? આપણે મરચું નાખ્યું હોય, ટૂંકમાં ચટણી નાખી હોય તો કેવું લાગે? એ તીખું તીખું લાગે ને? પછી હળદર નાખી હોય તો કેવું લાગે? તુરું તુરું. મીઠું નાખ્યું હોય તો કેવું લાગે? ખારું ખારું. બરાબર?